મોતીના ઝાંઝર છે ને વેટ તો પાછળ.
હાર ને આખો સેટ જ છે.
હા, મરૂન કલર ના છે ને.
હા,
પર્પલ પણ કેવો કલર બહુ ફાઇન છે નહીં?
ડ્રાઈવર ઊભા છે. મેં કીધું ડ્રાઈવર ઊભા છે એમ.
હા, તો ઊભા જ હોય ને.
કાલે કોઈ કે છે ને વિડીયોમાં આ કંઠીનું પૂછ્યું હતું કે તમે પહેરો છો એ ક્યાં નહીં તૂટી ગઈ હોય કે જૂની થઈ ગઈ હોય તો એનું શું કરવાનું?
હા,
તો આ કંઠી છે ને તૂટી ગઈ હોય કે જૂની થઈ ગઈ હોય ને તો એને તુલસીને ક્યારે મૂકી દઈએ અમે તો,
કા પછી પધરાઈ દેવાની.
પાણીમાં પધરાવી દઈએ. કે અમે તો જાજુ તુલસીના ક્યારે જ મૂકી દઈએ. અને ક્યાં મળે એ પૂછ્યું હતું ને તો એ છે ને સુરતના, સુરતના નહીં મતલબ કોઈ પણ સ્વામિનારાયણ મંદિરે દુકાન હોય જ તે હું બતાવું. હા, શેઠ લીધો તો
ઓકે, તારું ખવડાવું, તારા હાથે હાલે ગાયને.
હું ખવડાવી દઉં. હાલો, અહીંયા સ્ટોર છે. આવી રીતે સ્વામિનારાયણ મંદિરની આગળ છે ને સ્ટોર હોય, એમાં જો આવી રીતે બધી માપ સાઈઝ ને ડિઝાઇનની હોય, આપણને જે ગમે એ.
તુલસીની હોય, પછી સુખડની હોય, ચંદનની હોય, અલગ અલગ હોય.
તુલસીની હોય, સુખડની હોય, પછી ચંદનની હોય, અને એમાંય ડિઝાઇન હોય. જો આવી આવી હોય, વચ્ચે ઓલા ચમકતા મોતીવાળી, આવી બ્લેક હોય, જેને જે ગમે એ. આમાંય તે ઝીરો સાઈઝ મોતી હોય, બધી હોય.
નાની નાની મૂર્તિ કેટલી સરસ છે જો તો.
જો આવી બધી, જો આમ આવી રીતે બધું મળતું હોય.
જો આ છે ને, આ ઓલા સુખડની નેની છે.
મોર પંખે
આ આપણે નાઈએ ના ભીની થાય ને એટલે બહુ મસ્ત આમાંથી આમ અરોમા આવે.
સ્મેલ આવે ટોપ.
હા,
કેટલા વાળું હોય છે?
ઈ છે આપણે મંદિર સાફ કરો.
હે, આપજે ને, ગાડી મૂકવું છે.
આપણે આ મોટી છે, આવી મોટી છે. જો ભગવાનને પાથરવાના આસન ને આવું બધું હોય, ભગવાનનો બધો સામાન બધા ટોટલી.
આ બધા મંદિરે એક આવો સ્ટોર હોય જ છે.
કોઈ પણ મંદિરે છે ને આવો એક, કોઈ પણ મંદિરે, મતલબ એવું નહીં સુરતના તે પણ ગમે ત્યાં મંદિરે જઈએ ને એટલે એક આવો સ્ટોર હોય જ તે કે જેમાં ભગવાનને લગતી બધી સામગ્રી મળતી હોય. તો આ કંઠી અહીંયાથી મળી રહી અને આને જ્યારે તૂટે કે જૂની થાય ને ત્યારે તુલસીને ક્યારે મૂકી દેવાની, બસ બીજું કાંઈ ન હોય. બોલો, બે બા હજી પ્રદક્ષિણા કરે છે.
હા, એ ભલે ભક્તિ કરતા.
ચલો ગાયને ચારો ખવડાવી દઈએ.
આગળ આય, આગળ લાવ અહીંયા.
આને બિચારીને કેવી રીતે દેવું આ ઉપરથી?
આદુ
આને નથી ખાવું, એને પેટ ભરાઈ ગયું છે.
એ અહીંયા ખુલ્લું હોય, અહીંયા વધારે ખવડાવતા હોય. એ નાની નાની બદોડી
જો બિચારી ઊભી થઈ, નીચે પડી ગયું. એને પૂરી આપી ને નીચે પડી ગયું.
લઈ લેશે. ચાલો હવે મળીએ.
બોલો,
બોલો જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જો મંદિરે આવી ગયા અને અહીંયા બનાવ્યું છે ભરેલા રીંગણા બટેકાનું શાક અને રોટલી બનાવશું, પછી સાંજે બનાવવાની છે રગડા પેટીસ.
હા, ખાવ મંદિર ખાવા.
એટલે છે ને મંદિરે આવીને બધો રસ્તામાંથી સામાન લેતી આવી, લીંબુ, મરચી, ગાજર, આ તો બધું ઓલામાં ન વપરાય, બટેકા, ધાણા બધું.
બટેકા.
અહીંયા ચટણી બાફી રાખી છે, પછી કરી નાખું. હા બકા, ભરેલા રીંગણા બટેકાનું શાક અને રોટી.
હું બોલ.
આ હું બટેકા
ભરેલા બનાવ્યા છે, ભરેલા.
બટેકા.
માસ્ટર શેફ લાગતો હતો. હે, આ દેબાને સુધાર દે, મમ્મી સુધાર દો ને. કેવડો થઈ ગયો મારો ચેવડો. જા ડીશ દે બાને.
અમે ઢાંકણું ઉટકી નાખ્યું. હવે લોટ બાંધી લઈએ.
એ ભાખરી કરી નાખજે એટલે.
ભાખરી કરવી કે આમાં નાખી દઉં?
ના, હું ખાઈ દે ભાખરી કરી.
અરે બાંધવાનો બાકી છે. સુરેશ, જો અહીંયા છે ભરેલા રીંગણાનું શાક, આ સાંજ માટે ચટણી બનાવી નાખી છે અને રોટી. તનુ ભાવશે ને? અહીંયા બને છે સેવ.
તારે ફરી જાય જલ્દી.
હા, હલાવીને એટલે. મમ્મી હવે બફાઈ ગઈ, જોઈ દો તો.
હા, હવે બસ.
લઈ લો. જો બેન, કેવી બની છે મારી રસોઈ?
રીંગણાનું શાક બહુ મસ્ત બન્યું છે.
સાચી ને હારું બન્યું છે?
હા, બહુ જ.
આ સેવ મોડી લાગે ને, થોડીક શુગર નાખો. ઓલી બ્રાઉન.
મને મોડી ભાવે. બહુ ફાઇન બન્યું છે.
એટલે તું ટેસ્ટ કરી, હારી છે.
ઓલી વાઈટ નાખી.
બા, તમને મોડી લાગી? જો માપે છે.
જો મારા મમ્મી ના પાડે છે.
એ આવી હારી ખાવી.
એમ એ હાવ મોડી છે કે કેમ છે?
બહુ ટેસ્ટી છે. ના, બરોબર છે, જરૂર નથી.
તા હું છોકરો રાડું નાખે ખોટે અમથો અમથો.
નહીં, મોળી છે, મોળી લાગે.
મોડી છે પણ એને છોકરાને લાગે.
અમારે હાલે, તાર નહીં હાલે, ખાંડ નાખવી પડશે.
બહુ ફાઇન.
એટલે જ મેં કીધું બ્રાઉન નાખે એમ.
લાવ. જો આજે છે ને 32 જાતના ભોજન મળ્યા, બહુ જ મજા આવી ગઈ.
મજા આવી ને?
હા,
દાળ ભાતને બદલે સેવ કરી સારું થયું.
સેવ, મુઠિયા, ભરેલ રવૈયાનું શાક, રોટલી અને સ્પેશિયલ ગરમર.
કેરીની કટકી. અત્યારે છે ને હજી ગરમર તો રસ નથી થયો. રસ હોય ને તો ગરમર બહુ મજા આવે.
હજી લાવવી પડશે, થોડીક રહી આ પૂરી થઈ આવે ને.
લઈ આવશું હજી, હજી બહુ સારી આવે છે. હા, મસ્ત.
ગરમ.
ગેસ કરો ફાસ્ટ હવે તમ તારે.
આ બિચારાને તો કાચું મળ્યું ને.
હું બનાવે?
રગડા પેટ.
પેટીસ બની રહી છે.
એ નહીં, આ
દિવાલના પરોઠા.
બની ગઈ બાકી?
પેટીસ બની ગઈ, બીજું બધું બની ગયું, રગડો બની ગયો. રગડો જો ન્યા મૂક્યો.
ચાલો બધા રગડા પેટીસ ખાવા.
યમ્મી.
હજી વાર છે ને ફ્રીઝરમાં મેકું.
હા, ઘડીક ઉપર મૂકે ને ઠંડી થઈ જાય.
માતાજીને ખવડાવ્યો કે શું ખવડાવ્યો?
બેનના હાથની છે કે તારા
ના, નિકિતા ના, હું તો આરામ જ કરું.
હા, ઓકે છે.
પેટીસ?
ના, એ પેટીસ બેને બનાવી હો બધી. બેન તમે ખવડાવી.
એવું કરું ના.
કાંઈ નહીં. છાશ લેતા.
ખાસ કરી દે. હા,
મમ્મી, દીવાનો ગ્લાસ આમાં ભરી દો.
તે લેતી જાઓ.
લાવો, એ હું શેકું જાઉં, તમને અંબાઈ દઉં, આટલું ખવડાવતા થાવ ને.
હા, પેલા એને જમાડી લ્યો, પછી આપણે જમીએ. બોલો દીદી.
અમારી ડિયર ભત્રીજી માટે સ્પેશિયલ પરાઠા બનાવ્યા છે, રગડા પેટીસ નથી ખાતી
સોસ તો નથી કાંઈ કાંઈ.
અને સ્પેશિયલ એના ગ્લાસમાં છાશ.
ભાઈ ભત્રીજી જમી લ્યો પેલા.
હા, હવે ભાઈ ભત્રીજીને જે ફોડવું હોય એ ફોડો.
હા,
સોસ લે.
હા,
લે લેતો હું.
મને
એ દીકો.
યમ્મી બનાવ્યું છે. ચારા વગરનું.
હાલો બાજ, રગડા પેટીસ ખાવાની હો.
રગડા પેટીસ કેટલી ખાવી?
બહુ બધી.
તું કે એટલી ખાવ.
બે બે ની ડીશ બે વાર બનાવવાની, પછી એક એમનેમ ખાવાની.
કેટલી થાય ગણી દે, મને નથી ખબર.
પાંચ પાંચ. એમને બા ભણેલા છો.
યમ્મી.
ભાવો બેન, જો રગડા પેટીસ ના વખાણ કરે ને તો મેં બનાવી છે, ન કરે ને તો તમે બનાવી છે.
આ તો તાર મેં તે જ બનાવી છે, આટલી સરસ યમ્મી છે.
બારોબાર ઘોડા કાઢી જ દ્યો.
શું મમ્મી કહે છે?
એ તો હું રગડો ના જાદુ છે તો કઠણ થઈ રગડો નાખો તો કે રગડો નાખો પાછું ઓલું કરો, એનો શું મતલબ એમ.
એટલે વધારે ઓલું થઈ જાય એટલે ઈ ના પાડે છે.
જાજુ થઈ જાય.
ચલો બધા રગડા પેટીસ ખાવા. કેમ કેમ?
મોટા મોટા પેટા બનાવ્યા.
ભાવબેને કહું કર નાખો ગરમીનું તમ તાર હાલે, મેં કીધું.
હમ.
તમે લેતા જાઓ વિવેક લઈ લે તું પછી.
યા બેન.
જો રગડા પેટીસ ખાધી પછી અમે બધા છે ને બાર ઓટલે બેઠા હતા. બહુ મસ્ત પવન છે. મેં એવું હમણાં ન્યૂઝમાં જોયું કે બનાસકાંઠા બાજુ કંઈક વરસાદ પડ્યો કરા સાથે, માવઠું મતલબ.
હમ.
આ તો મસ્ત ઠંડો એટલો ફાઇન વરસાદ હતો ને.
પવન કેવો ઠંડો ઉડ્યો, પવન ઠંડો ઉડ્યો.
તો છે ને બે બોટલ લેવી પડી. તો અમે છે ને બાર મોટી ઉપર પડી રહી છે, ભૂલાઈ ગઈ છે લેવાની નીચે.
મોટી નથી.
તો અમે છે ને બાર હિંચકે બે, મતલબ બાર ઓટલે બેઠા હતા ને તો એટલો સરસ ઠંડો ઠંડો પવન હતો અને ભાવુબેને જે સુપર માત્રામાં કોમેડી કરી છે, ગાંડા થઈ ગયા કેમ, બહુ હૈસા બહુ હૈસા, મોઢું દુખવા માંડ્યું.
હા, ગયા દીદી ગયા.
હવે પરેશ કુમાર છે ને, મતલબ ભાઉબેનના હસબન્ડ, એ એક કામથી બહાર હતા ને તો એ નહોતા આવ્યા, એટલે ભાઉદીદી એના માટે લઈ ગયા, પરાણે આપ્યું છે, લઈ નહોતા જતા, પરાણે આપ્યું છે. તે હવે પાછા ભાઉબેન મને વિડીયો મોકલે છે કે જોઈ કે મારા હસબન્ડ જમે છે એમ <laughs> મસ્તીમાં. ઈ ના, ઈ હવે પહેરવાનું જ નથી દીવા, બીજું લેતી છે, હાઈ કાઢ નાખી, એવું પહેરવાનું જ નથી, ટૂંકું થઈ ગયું છે.
આમ કેમ કે બીજું લે હું કેમ?
તો બસ આ સાથે આ વિડીયોનો એન્ડ અહીંયા કરીએ. આજે બહુ મજા આવી આખો દિવસ.
બેન હતા ને કેમ?
બેન હતા, બાબુ હતા, હું, મમ્મી, અમે હતા બધા આખો દિવસ. એટલે હવે મળીએ કાલે નેક્સ્ટ vlogમાં.
Bye bye, good night.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.